ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ ગોંડલને ગઈકાલે કોર્ટમાં રજૂ કરાયો હતો. ત્યારે ગણેશ ગોંડલને હજુ કેટલા દિવસ સુધી જેલમાં રહેવું પડશે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ધારાસભ્યના પુત્ર ગણેશ ગોંડલ, જેણે બેરહેમીથી સંજય સોલંકી નામના યુવકને ઢોર માર માર્યો, તે ગણેશ ગોંડલને ગઈકાલે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. દર 14 દિવસે જ્યારે આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવે છે, ત્યારે કાલે ગણેશ ગોંડલને પણ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. 7 આરોપીઓને પોલીસ વાનમાં લાવવામાં આવ્યા હતા, જેમાં ગણેશ ગોંડલ પણ હતો. તેમની ઓળખ પરેડ થઈ જવાથી તેમને મોઢે માસ્ક પણ નહોતું લગાવવામાં આવ્યું. તો આ બધા ફરિયાદીઓની હવે ઓળખાણ થઈ ગઈ છે. તો ગઈકાલે સોગંદનામું ન થઈ શકવાને કારણે આ કેસની સુનાવણી જે છે તે થઈ શકી નથી. ત્યારે હજુ પણ 21 તારીખ સુધી ગણેશ ગોંડલને જેલમાં રહેવું પડી શકે છે. ત્યારે ઘણા બધા સવાલો થઈ રહ્યા છે કે આ ધારાસભ્યના પુત્રને સજા થશે ખરી? કેમ કે પોલીસ વાનમાં પણ આ લોકો હસતા હસતા આવી રહ્યા છે, જેવી રીતે કે તેઓ કંઈક ફરવા ગયા હોય. ખેર, પોલીસ સરકારી ચોપડે દેખાડવા કાર્યવાહી તો કરી રહી છે, તો જોવાનું રહેશે કે આ ધારાસભ્યના પુત્ર પર કોઈ કાયદેસરની કાર્યવાહી થાય છે કે પછી ખાલી સરકારી ચોપડે દેખાડવા, ફરિયાદ નોંધાઈને ચોપડે દેખાડવા જ આ બધી કાર્યવાહીઓ થઈ રહી છે.
તમારા ગણ લેજો 11 11 8 8. હાલો કાકા, હાલો ગણેશભાઈ,
હાલો સીધુ મુસેવાલા.
હાલો જેકી બાપુ.
તો ગણેશ ગોંડલના અહેવાલ વિશે તમારું શું કહેવું છે? તમને શું લાગી રહ્યું છે, ગણેશ ગોંડલને સજા થશે? શું તેને 21 તારીખ પછી પણ જેલમાં રહેવું પડી શકે છે? આ કેસમાં ઘણા બધા ખુલાસાઓ પણ થઈ શકે છે. તો આ કેસ વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.